નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. બાયડ પોલીસે દખણેશ્વર ગામે જુગારધામ પર દરોડો, ત્રણ પોઈન્ટ સાહીઠ લાખના મુદ્દામાલ કબજે. અરવલ્લી જિલ્લાના બાયડ પોલીસે દખણેશ્વર ગામની સીમમાં ખેતર પાસે ચાલતા જુગારધામ પર રેડ કરીને પાંચ ઈસમોને ઝડપી પાડ્યા. સ્થળ પરથી કુલ ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ત્રીસનો મુદ્દામાલ કબજે કર્યો. નાયબ પોલીસ મહાનિરીક્ષક શ્રી વિરેન્દ્રસિંહ યાદવ, પોલીસ અધિક્ષક શ્રી મનોહરસિંહ જાડેજા તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ડીપી વાઘેલાના માર્ગદર્શન હેઠળ પોલીસ ઇન્સ્પેક્ટર એચપી ગામિત અને ટીમે આ સફળ કાર્યવાહીને અંજામ આપ્યું. જુગાર ધારા હેઠળ ગુનો નોંધાઈ વધુ તપાસ ચાલુ કરી છે.
આજ રોજ બાયડ પોલીસ સ્ટેશનની અંદર અ, જુગાર ધારા નીચે એક અ, ગણનાપાત્ર કેસ દાખલ કરવામાં આવેલો છે, જેની અંદર હકીકત એવી છે કે સ્થાનિક પોલીસને એવી બાતમી મળેલી કે દક્ષિણેશ્વર ગામની જે સીમ આવેલી છે તેમાં મનોજભાઈ ઉર્ફે મણિભાઈ દેવાભાઈ રાઠોડનું જે ખેતર આવેલું છે એની ઓરડીની બહાર કેટલાક ઈસમો ગંજીપાનાથી અ, હાર જીતનો જુગાર રમે છે. જે અનુસંધાને બાતમીવાળી જગ્યાએ જઈ અને સ્થાનિક પોલીસે રેડ કરતા અ, જગ્યા ઉપરથી કુલ પાંચ ઈસમોને અ, પકડવામાં આવેલા છે, જેમાં એક રમેશભાઈ બાબુભાઈ સલાટ રહે બાયડ, સુરેશભાઈ રમેશભાઈ મકવાણા રહે લાખેરી, વિજયકુમાર મનોજભાઈ રાઠોડ રહે બાયડ, અનિલકુમાર રામનુભાયા અરોરા રહે અયોધ્યાનગર, દિનેશભાઈ મોહનભાઈ મારવાડી સલાટ રહે બાયડ. આ તમામને સ્થળ ઉપરથી અટક કરવામાં આવેલા છે. આરોપીઓ પાસેથી પચાસ હજાર પાંચસો ને ત્રીસ રૂપિયા રોકડા, ગંજીપાના નંગ બાવન, કેટ દસ, અ, મો- મોબાઈલ જે છે એ ચાર અ, કબજે કરવામાં આવેલા છે. બે મોટરસાયકલ અને એક ડસ્ટર ગાડી મળી કુલ રૂપિયા ત્રણ લાખ સાહીઠ હજાર પાંચસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલો છે અને તમામ આરોપીઓની ધરપકડ કરી અને તેમના વિરુદ્ધની કાયદેસરની કાર્યવાહી ચાલુ છે.